sardar patel ગ્રુપે પંચમહાલના તલાટીનું સ્ટિંગ ઓપરેશન કર્યું અને આ સ્ટિંગ ઓપરેશનમાં મોટા ખુલાસા થઈ રહ્યા છે.
એક પંચાયતના પાંચસો છે.
દરરોજના
ના, આ તો એક પંચાયતના પાંચસો છે.
હમ
મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં. મેં કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ. બે હજાર લગ્ન મારા થયા ને, ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ.
હમ.
હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલું. પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છે એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ. વર્ષના પચાસ લાખ ને પગાર અલગ. સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
છોકરો છોકરી તમારા જોડે જે સહી કરવા માટે આવ્યા હતા એ કઈ તારીખે, કેટલા વાગે અને ક્યાં, એ અમને લખીને નીચે સહી કરીને આપો.
સમાચારોમાં આગળ વાત પંચમહાલની કરીએ તો પંચમહાલના એક તલાટી કે જે વિવાદમાં આવ્યા છે ને એમણે એક SPG Group દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું. આ સ્ટિંગ ઓપરેશનમાં મોટો ખુલાસો થયો છે. sardar patel ગ્રુપે પંચમહાલના તલાટીનું સ્ટિંગ ઓપરેશન કર્યું અને આ સ્ટિંગ ઓપરેશનમાં મોટા ખુલાસા થઈ રહ્યા છે. સાથે જ ખોટા લગ્નની વાત જે છે તે કરવામાં આવી રહી છે. તલાટીનું જાદુ જે છે તે આખું સામે આવી ગયું છે. તલાટીએ અનેક ખોટા લગ્ન કરાવ્યા હોવાની પણ કબૂલાત સ્ટિંગ ઓપરેશનમાં કરી છે. હરીજના ચૌદ નવેમ્બરના લગ્ન શંકાના દાયરામાં હોવાના ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે. લગભગ બે વાગીને ચોત્રીસ કલાકે ઊંઝાથી સ્ટેમ્પ ખરીદ્યા અને ચાર વાગે લગ્ન નોંધાયાની વિગતો જે છે તે મળી રહી છે. સાથે જ ત્રણસો કિલોમીટર દૂર દોઢ કલાક કેવી રીતે પહોંચી શકાય તેને લઈને પણ આ સવાલ જે છે તે થઈ રહ્યો છે. ત્યારે લગ્ન નોંધણીને લઈને SPG Group અનેક વખતે મેદાને આવ્યું છે અને વધુ એકવાર તેમણે એક તલાટીનું સ્ટિંગ ઓપરેશન કર્યું છે. આ સ્ટિંગ ઓપરેશનની અંદર એસપીજીએ દાવો કર્યો છે કે આ ગામ બોગસ લગ્નનું એપી સેન્ટર છે, અહીંયાથી બોગસ લગ્ન કરાવવામાં આવે. તલાટી કહે છે કે પચીસો રૂપિયા લઈને મેં બે હજારથી વધુ લગ્ન કરાવી દીધા. આ પ્રકારની વાત સ્ટિંગ ઓપરેશનમાં થઈ. અર્જુન મેઘવાલ નામના તલાટીનો વિડીયો પણ હાલ જાહેર થયો છે. sardar patel ગ્રુપે પંચમહાલના તલાટીનું સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને આ સ્ટિંગ ઓપરેશનની અંદર તેમણે પોતાએ જાતે કેલ્ક્યુલેટર લઈ અને કેલ્ક્યુલેટ કર્યા છે કે મેં આટલા લાખની કમાણી કરી છે, આટલા પૈસા લીધા છે ને આટલા લગ્ન કરાવ્યા છે, પરંતુ છતાંય કોઈની તાકાત નથી કે મારી સુધી પહોંચી શકે. આ વાત SPG ગ્રુપના જે લોકો હતા તેમણે સ્ટિંગ ઓપરેશન કર્યું તેની અંદર તલાટીએ વાત સ્વીકારી છે. ત્યારે વિડીયો પણ જુઓ કે જેની અંદર સ્ટિંગ ઓપરેશનની અંદર કયા પ્રકારની કબૂલાત કરવામાં આવી અને પછી SPG ગ્રુપના લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરી અને શું માહિતી આપી.
બાપુ, આવા કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી પાંચસો હજાર ઉપર પહોંચી હવે મેં.
હમ.
આ તો એક પંચાયતના પાંચસો છે.
દરરોજના?
ના, આ તો એક પંચાયતના પાંચસો છે.
હમ
મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં મેં કેટલા બે હજાર ઉપર.
પાંચસો એટલે
પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ કરો.
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને દઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, બે હજાર લગ્ન મારા થયા ને, ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
હમ
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ.
હમ
હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલું. પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો તો ચિંતા નહીં, દસ વર્ષ જેટલી સસ્પેન્ડ થઈ ગઈ તો એ ચાલે.
તો પછી હું લેવા દેવા? વર્ષના પચાસ લાખ ને પગાર અલગ.
દસ વર્ષ જેવી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
હા,
પણ સાહેબ બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર
તમે વિડીયો ઉતારો, હું કહું છું ને પચાસ લાખ રૂપિયા લખ ચાલ, બરાબર છે, મને બધું ખબર પડે.
એમ નહીં.
બંધ થાય.
એમ તો હું અહીંથી પાંચ વાગે નીકળું, છ વાગે નીકળું, ગમે ત્યારે નીકળું એમ.
એટલે અહીંયા કર્યા હતા કે તમારા ગામમાં કર્યા હતા કોર્ટ મેરેજ?
ગામમાં જઈએ તો ગામમાં.
તો તમારો કેમેરો છે ને?
તમારે વિડીયો ઉતારો હોય તો ઉતારી જ દો ને,
ના, વિડીયો તો ઉતારવાનો એ તો એનો કોઈ ઇશ્યુ નહીં, પણ તમે મને એક વસ્તુ કહી દો કે તમે આ લોકેશન કહી દો, કારણ કે અમે એક વસ્તુ પાંચસો
હા, હું વિડીયો ઉતારું છું, ઉતારું છું સાહેબ, તમારો વિડીયો ચાલુ જ છે, બરોબર ને?
લોકેશન તમે જોડે લો, લોકેશન મને ના ખબર હોય, એનું ફોનનું લોકેશન જોઈ લો.
કિલોમીટરથી આવ્યા યાર. એ નહીં નહીં એ ફોનનું નહીં જોવું અમારે.
ના ના, તમે છોકરો ને છોકરી તમારા જોડે સહી કરવા એ કહો અમને.
તમે કઈ જગ્યાએ કર્યા હતા એમ,
હા
છોકરો ને છોકરી તમારા જોડે જે સહી કરવા માટે આવ્યા હતા
કઈ જગ્યાએ તમે લગ્ન કરાયા હતા
હા,
એ કઈ તારીખે, કેટલા વાગે અને ક્યાં, એ અમને લખીને નીચે સહી કરીને આપો.
એટલું ખાલી મને લખી
પંદર નવેમ્બર.
હા હા, બોલો, ચાલુ જ છે, બોલો બોલો સાહેબ.
લાવો મોબાઈલ નજીક લાવો. ત્રણથી પાંચ, બરાબર છે, ફાઇનલ.
હા, છોકરો ને છોકરી બે તમારા જોડે આવ્યા હતા, લખીને સહી કરી આપો મને.
મારી જોડે આવ્યા, આ મારી સહી છે,
હા, ના ના, ત્યાં નીચે લખીને સહી કરી આપો મને.
આ લખ્યું મેં એટલે ફાઇનલ.
ના ના, એ તો બરોબર, એ તો આપણે સહીનું તો કરીએ.
એવું.
પેલા ભાઈ કહે હું સો મહિનાથી બીમાર હું.
તો તમે તો કરી જ દો. આ તો કદાચ
આ માંગત આવો હ કરવા કરવા માંગત આવો, બાઈક ચીલ બેહી જાય.
હા, અરે ઘેર તો ઘેર તો જતા રહ્યો.
પીવો વાળો કેવું હોય?
અરે રણછોડિયા માટે તો આવવું જ પડે, તો આવે જમીન દવા આવી જાય.
પીવા માટે શું છે?
બસ લે.
માંગણીયા તો સાયકલો કંટાય હાલ તૈયાર જ છે.
ઘેર તો ના પડે.
વિગત એવી મળી છે કે જે અમે છેલ્લા ત્રણ વર્ષ પાંચ વર્ષથી જે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માંગીએ છીએ, એટલા માટે કરવા માંગીએ છીએ કે પંચમહાલ જિલ્લાનું કાંજી કણજીપાણી ગામ છે, એ ગામની અંદર ત્રણ જ દિવસની અંદર લગભગ ચોવીસ લગ્ન થયા છે.
હવે આ લગ્નની અંદર અમે બે ત્રણ લગ્ન જે પરિવારે કર્યા છે એ પરિવારની દીકરીઓ સાથે મુલાકાત કરી, કારણ કે અમે અમારી આ જે ટીમ છે એસપીજીની, એ ટીમ સ્થળ ઉપર પહોંચ્યા પછી જે વિગત મળી એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે તલાટી પોતે એમના મોઢે બોલી રહ્યા છે કે હું છેલ્લા ઘણા સમયથી બે હજાર લગ્નો કર્યા છે અને બે હજાર લગ્નોના પચીસો લેખે પચાસ લાખ રૂપિયા આમાંથી હું કમાયો છું. હવે એમાંથી બે ત્રણ દીકરીઓની મુલાકાત લીધી અને અમને ખબર પડી તો માતા પિતાને મળીને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો દીકરી એવું કહે છે કે મેં હારીજની અંદર મોગલ માતાના મંદિરે દર્શન કર્યા છે. એનો સ્ટેમ્પ છે જે લગ્ન નોંધણીનો નોટરી કરાવી છે એ ઊંઝાની અંદર કરાવી છે, તો એ જ સમયે બે ને ચોત્રીસે કરાવી છે અને બે ને ચોત્રીસે એ જ સમયે એ તલાટી એવું નોંધણી કરે છે કે મારી હાજરીમાં રૂબરૂમાં આ લગ્ન થયા છે. અને બેન પોતે જે દીકરી છે એ પોતે અમને સમક્ષ કહ્યું માતા પિતાની હાજરીમાં કે મેં સોગંદનામું કરીને આપું છું કે મેં તો હારીજની અંદર મોગલ માતાની અંદર લગ્ન કરાવે છે. તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય કે ફક્ત ત્રણ દિવસની અંદર બાવી લગ્ન થયા, એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં બે હજાર લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને પાંચ ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને મેં પચાસ લાખ રૂપિયા કમાયો છું, એવો વિડીયો અમારી જોડે છે. તો સરકારશ્રીને હું કહેવા માંગુ છું કે અને નાયબ જે મુખ્યમંત્રી છે, આપણા ગૃહમંત્રી, યુવા નાયબ મુખ્યમંત્રી, ગૃહમંત્રી, કે હું તમારે કંઈ પણ ખોટું ગુજરાતની અંદર થતું હોય તો તમે અમે જાણ કરજો. તો આ તમારી સમક્ષ અમે જાણ કરીએ છીએ. તલાટી પોતે કહે છે હું બે હજાર લગ્ન કર્યા છે, તો કેટલા મા બાપની હાય તમે લેશો? આ મા બાપની હાય છે, આ યુવા દીકરીઓની હાય છે અને સમાજના તમામ જ્ઞાતિની વાત કરીએ છીએ, કારણ કે આ એકલા પાટીદાર સમાજની વાત નથી, આમાં તમામ સમાજની દીકરીઓ કે જેમને આ લગ્ન કર્યા છે એમાં ખોટી રીતે કર્યા છે કે સાચી રીતે કર્યા છે, એમાંથી બે ત્રણ લગ્ન તો અમે સાબિત કરીએ છીએ ખોટી રીતે કર્યા છે. તો મારે બે હાથ જોડીને દાદા મુખ્યમંત્રી શ્રી, નાયબ ગૃહમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે તમે જો ખરેખર આ દીકરીઓને બચાવવા માંગતા હોય, એનું ભવિષ્ય બચાવવા માંગતા હોય તો વહેલામાં વહેલી તકે આ કાયદો જે સુધારો કરવા અમે માંગીએ છીએ અને કાયદાની અંદર અમે જે અમારી પાંચ માગણીઓ છે એમાં વહેલામાં વહેલી તકે તમે સુધારો કરી દો, કારણ કે આ એસપીજીની એકલી માગણી નથી ને કે લાલજી પટેલની માગણી નથી, આ માગણી તમામ માતા પિતાની માગણી છે ને સર્વ સમાજના તમામ લોકોની માગણી છે. તો આ પાંચ જે છે નિયમો એ તો વારંવાર હું બોલું છું, તમારા સમક્ષ પણ રજૂ કરું છું કે આ પાંચ નિયમો તમે લગ્ન નોંધણીના કાયદામાં વહેલીમાં વહેલી તકે તમે કરો અને આ પર્દાફાશ કર્યો છે એમાં તમે પણ તપાસ કરો કે જો ત્રણ દિવસની અંદર ચોવીસ લગ્ન થતા હોય, તલાટી પોતે એમ કહેતો હોય બે હજાર લગ્ન કરીને પચાસ લાખ રૂપિયા હું કમાયો છું, તો આ આ કોની ફરજ છે? આ સરકારની ફરજ છે આ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારો કરવો. અને આવા તલાટીઓ, આ એક લગ્ન નથી, અમે તારીખ સાથે અમે કહીએ છીએ કે અમે કયા કયા તારીખે અમે આ લગ્નોના માટે પ્રેસ કરી છે અને મુખ્યમંત્રીને પણ ક્યારે રજૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ બાર બે હજાર બાવીસે મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને પત્ર લખ્યો હતો અમે.
પાંચ દસ ત્રેવીસે અમે મીડિયા પ્રેસ કરીને બધી વિગતો જણાવી. નાના સમૂહ અને એ જે જગ્યાએ ખોટા લગ્ન થયા હતા આશરે ચાર હજાર આજુબાજુ, એ પણ પર્દાફાશ કર્યો હતો. રૂબરૂ સ્થળ મીડિયાની પણ મુલાકાત લીધી, અમે લીધી હતી. દસ દસ ત્રેવીસે અમે સર્વ સમાજની સુરતની અંદર સર્વ સમાજની તમામ જ્ઞાતિના આગેવાનોની મિટિંગ કરી હતી અને એ વખતથી અમારી લડાઈ પૂરજોશમાં આખા ગુજરાતમાં ચાલે છે. અને જે આ આવી રીતે લગ્ન પકડાય એવા તો ઘણા બધા લગ્નો વારંવાર અમે પ્રેસ મીડિયા આગળ રજૂ કરતા હોઈએ છીએ. પછી તેર નવ બે હજાર ત્રેવીસે સી આર પાટીલ એ વખતે જે પ્રદેશ પ્રમુખ હતા ભાજપના, એમને પણ પત્ર લખ્યો હતો. અને ત્રેવીસ સાત ત્રેવીસે આપણું એસપીજી નું મહેસાણા ખાતે નુગર ખાતે જે પાટીદાર સ્નેહ મિલન હતું એમાં મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી રૂબરૂમાં એ બોલ્યા હતા કે જો લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો થતો હશે દીકરીઓ બચાવવા માટે મા બાપની લડાઈમાં અમે પણ સાથ સહકાર આપીશું. તો તમે સમજી શકો છો ત્રીસ સાત ત્રેવીસ થી લઈ આજે બે હજાર છવ્વીસ આવવા માટે થઈ તો ના મુખ્યમંત્રી કોઈ જવાબ આપતા નથી, ના ગૃહમંત્રી કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ કાયદામાં સુધારો થતો અને વારંવાર હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એમના મા બાપ અત્યારે વલોપાત કરે છે, અમારી ઓફિસે આવે છે અને અમારા જેવા જે સમાજના દરેક જ્ઞાતિના જે ભાઈઓ છે અને જે આ લડત સાથે જોડાયેલા છે એ તમામ લોકો વારંવાર વિગતો મીડિયા આગળ, પ્રેસ આગળ લાઈવ થઈને બોલતા હોય છે કે વહેલામાં વહેલી તકે આના સુધારો કરવો જોઈએ. એટલે મારે વિનંતી છે કે આ જે લગ્ન ચોવીસ થયા છે એ ચોવીસ ની અંદર તલાટી, ગોર મહારાજ, જે ખોટા નોટરી કરી એ વકીલ, જે વકીલે આ નોંધણી કરી છે એ લોકો અને જે દીકરા દીકરી છે જેમને અમે તપાસ કરી છે કે એમને જે લગ્નની નોંધણી કરી છે એમાં પણ છેડછાડ એમને કરેલી છે. તો એ છેડછાડ કરવા વાળા જે નોટરીના આ જે વકીલ છે વીકે ઠાકોર સાહેબ, એ પોતે કહેવા તૈયાર છે કે છેડછાડ મેં નથી કરી, હું સોગંદનામું લખીને આપવા માટે તૈયાર છું. તો જો આટલી બધી આટલી બધી સમજણ અને મહેનત જો અમે કરી રહ્યા હોય તો સરકાર જોડે આટલી તંત્ર છે, એકસો ને બાસઠ ધારાસભ્યો છે, ફૂલ બહુમતીવાળી સરકાર છે, તો કેમ કોણ અટકાવી રહ્યું છે? તો મારે વિનંતી છે બધાને કે આ દીકરીઓના કેસની અંદર વહેલામાં વહેલી તકે અમે જો આટલું સાબિત કરી શકતા હોય અને વિગતવાર અમારી જોડે વિગત છે કે જે દીકરી બેન ચોત્રીએ નોટરી કરવા ઊભી હોય એ જ સમયે ઊંઝા ઊભી હોય, હારીજીને લગ્ન કર્યા હોય, તો એ જ દીકરી બેન ચોત્રીએ આજે જે કાજીપાણી ગામ છે પંચમહાલ જિલ્લાનું, એ જ સમયે બેન ચોત્રી કેવી રીતે ત્યાં પહોંચી ગઈ ચૌદ અગિયાર પચીસે? તો અહીંથી ઊંઝાથી લઈ અને કાજીપાણી ગામ છે પંચમહાલનું, ત્યાં જતા સાડી ત્રણસો કિલોમીટરથી વધારે કિલોમીટર છે. તો શું એ પ્રગટ થઈ ત્યાં? શું એવું યંત્ર આવી ગયું કે તે પહોંચી જાય લગ્ન કર્યા? અને તલાટી પોતે એવું કહે છે અમારી હાજરીમાં બંને વર વધુએ અમારી સમક્ષ લગ્ન કર્યા છે. અહીંયા નોટરી વાળો ભાઈ એવું લખીને આપે છે કે અમારી હાજરીમાં નોટરી થઈ છે. અને બેન જે દીકરી છે એ પોતે એવું કહે છે કે ભાઈ મારા લગ્ન તો હારીજની અંદર મારા મોગલ માતાના મંદિરને થયેલા છે. તો આ ત્રણ જગ્યાએ એકી સાથે કેવી રીતે લગ્ન થયા?
તો મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ કરવામાં આવે. એ નોટરી વાળો ભાઈ, એ તલાટી, એ ગોર મહારાજ, એ વકીલ અને આ જે દીકરા દીકરીને કદાચ ખોટું સોગંદનામું કરીને છેડછાડ કરી હોય, આ તમામને કડકમાં કડક સજા થવી જોઈએ અને ગુજરાત અને દેશની અંદર દાખલો બેહાડવો જોઈએ. અને ગૃહમંત્રીએ પણ આ દાખલો બેહાડવો જોઈએ કે ખોટા લગ્ન કર્યા, જેમ ગૃહમંત્રી વારંવાર બોલે છે કે ભાઈ કાયદો હાથમાં લેશો તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો એમને પણ કહું છું કે કાયદાના વિરુદ્ધમાં જે પણ પ્રવૃત્તિ થઈ હોય, દીકરીઓનો પ્રશ્ન છે, અમારો કોઈ અંગત કઈ લેવા દેવા નથી. અને મીડિયાના બધા જ મિત્રોને કહું છું કે તમારે પણ દીકરીઓ હશે, મુખ્યમંત્રી હોય કે જે એકસો બાસઠ ધારાસભ્યો છે, વિરોધ પક્ષમાં પણ જેટલા ધારાસભ્યો છે એ બધાને પોતાની દીકરીઓ છે, તો દીકરીઓ માટેની લડાઈની અંદર બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયદો મજબૂત કરાવડાવો અને વહેલામાં વહેલી તકે આને ન્યાય મળે એવા પ્રયત્ન કરો. જય sardar, ભારત માતા કી જય, જય મા ઉમા ખોડલ.